હલો મિત્રો, આજે અમારી ઘરે ભઠ્ઠા મરચાંનું શાક ચણાના લોટવાળું બનાવવાના છે અને દાળ ભાત અને આ ચણાના લોટનું ભઠ્ઠા મરચાંનું શાક. તો મરચાંને સારી રીતે ધોઈ નાખ્યા છે અને ધોઈ અને સમારી નાખ્યા છે. અત્યારે હજુ સમારાય છે અને વચ્ચેનો બિયાવાળો પાર્ટ કાઢી નાખ્યો છે. અને દાળ અને ચોખા અડધો પોણો કલાક પહેલાં પલાળી રાખવા, જેથી કરીને સરસ રીતે કુકરમાં ચડી જાય. શાક સરસ રીતે સમારી દીધું છે અને આ બાજુ સ્ટવ ઉપર લોડિયું ગરમ કરવા મૂક્યું છે ને એની અંદર લગભગ 3 ટેબલ સ્પૂન જેટલું તેલ મૂક્યું છે. આ શાકની અંદર તેલ વધારે વપરાય છે, તો આપણે વઘાર કરીશું તેલ ગરમ થાય એટલે. તેલ થોડું ગરમ થયું છે એટલે આપણે જીરું મૂકી દીધું અંદર અને એમાં વઘારમાં આપણે તલ મૂકીશું એક ચમચી. થોડીક હિંગ, હળદર, થોડી હિંગ મૂકીશું. હવે મરચાંનો વઘાર તૈયાર થઈ જાય એટલે મરચાં અંદર નાખીશું સમારેલા. તલ ફૂટવા લાગ્યા છે એટલે હવે ધીરે ધીરે શાક અંદર મરચાંનું નાખીશું અંદર, સમારેલા મરચાં. સરસ રીતે હલાવીને મિક્સ કરીશું. ગેસ મીડિયમ કરીશું જેથી કરીને વઘાર બળી ન જાય.
આ ભઠ્ઠા મરચાંનું શાક ચણાના લોટવાળું રોટલી ભાખરી જોડે સરસ લાગે છે. સરસ રીતે મિક્સ થઈ ગયું છે. સ્વાદ અનુસાર મીઠું નાખીશું. ફરી એકવાર સરસ મિક્સ કરી લઈશું. આ લગભગ 3 ભઠ્ઠા મરચાંનું શાક છે. 3 મોટા ભઠ્ઠા મરચાં લીધેલા, એને સરસ ધોઈને સમારી નાખ્યા હતા અને પછી વઘાર કર્યો. મીડિયમથી થોડોક વધારે તાપ કરીશું અને એને ચડવા માટે ઢાંકણ ઢાંકી દઈશું. વચ્ચે એક બે વાર હલાઈને જોઈશું શાકને મિક્સ કરીને. અને ફરી ઢાંકીને ચડવા દઈશું. ફરી એકવાર આપણે ઢાંકણ ખોલીને જોઈશું અને શાકને સારી રીતે હલાવીશું અને જોઈશું કે ચડ્યું છે કે નહીં મરચાં. હજુ જોઈએ એવા ચડ્યું નથી, ફરી ઢાંકી દઈશું અને ચડવા દઈશું. આ શાકમાં થોડુંક પાણી આપણે રેડવાનું નથી, પાણી વગર જ બનાવવાનું છે, કારણ કે મરચાંમાં ઘણું પાણી હોય છે, એટલે પાણી એની ઓટોમેટિક છૂટે મરચાંમાંથી. શાક ચડી ગયું છે. ગેસ ધીરો કરીને એની અંદર થોડી ખાંડ નાખીશું 1 ચમચી. અને શેકેલા સિંગદાણાનો ભૂકો નાખીશું અંદર, આશરે 2-3 ચમચી જેવો.
તેમાં મરચું 1 ચમચી, ધાણા જીરું 1 ચમચી, 3 ચમચી ધાણા જીરું નાખ્યું છે, 3-4 ચમચી, અને સ્વાદ અનુસાર મરચું નાખ્યું છે 1 ચમચી. આ શાકમાં ધાણા જીરું થોડુંક વધારે જોઈએ. સરસ રીતે હલાવી દઈશું, મિક્સ કરીશું અને ગેસ મીડિયમ કરીશું. હવે તેમાં લગભગ 1 ચમચા જેવો ચણાનો લોટ નાખીશું, ચણાનું બેસન, અને સરસ રીતે હલાવીશું, મિક્સ કરીશું સરસ. અમે લગભગ બધા સ્ટેનલેસ સ્ટીલના જ વાસણો વાપરીએ છીએ. અમે નોનસ્ટિક વાસણો વાપરતા નથી. નોનસ્ટિક વાસણો શરીર માટે હાનિકારક છે, એટલે અમે સ્ટીલને સ્ટીલના જ લોઢિયાની અંદર ને તપેલી ને બધું અમે સ્ટીલને સ્ટીલનું જ વાપરીએ છીએ. સરસ રીતે મિક્સ કરી દીધું છે. હવે ઢાંકણું બંધ કરીને ચણાના લોટને શેકાવા દઈશું સારી રીતે. ફરી વખત એકવાર ખોલી અને હલાવીને ચેક કરીશું કે શાક ચોટ્યું નથી ને.
ફરીથી એકવાર આપણે એને ઢાંકીને થોડો વખત રાખીશું હજુ. થોડોક આપણે ખટાશ માટે આમચૂર પાવડર નાખીશું. લીંબુનો રસ પણ નખાય થઈ ગયા પછી, પણ આમચૂર પાવડર નાખવાથી વધારે સ્વાદિષ્ટ લાગે છે. એને હલાવી દઈશું સરસ રીતે. જો તમારે લીંબુનો રસ નાખવો હોય ખટાશ માટે તો શાક થઈ ગયા પછી નાખવું. અત્યારે અમે તો આમચૂર પાવડર નાખેલો છે. હવે શાક થઈ ગયું છે, ગેસ બંધ કરી દઈશું અને પછી ઢાંકી દઈશું, એ સેજાવા દઈશું થોડી વખત. તો આવી અવનવી રસોઈ તમને વિડીયો બનાવીને મૂકીશું. જો તમને ગમ્યું હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી કરજો. ફરી આવા સરસ વિડીયોની અંદર મળીશું.